કાયા કસની પૂતળી ઠુમકે ભાંગી જાય, મઢીલ્યો આવી રીતે રામના નામથી કદી કટકા ન થાય. બધાયને એક વખત આ માર્ગે જવાનું છે, એટલે રાજા રાવણને પણ જવું પડ્યું. આજે જે કાંઈ આપણે મળ્યા સાહેબ, માની પાછળ આવું કાર્ય વાત કરીને સાહેબ, એમાંય નવલી નવરાત્રી, ઉમરાવાળી રાજી થાય તો ડુંગરાવાળી રાજી થાય. એટલે કાર્યક્રમની કાયમના માટે શરૂઆત કરતા પહેલા મા બાપથી શરૂઆત કરું. શું કામ? બેન્જોમાંય મા બાપના આશીર્વાદ લખ્યા, ગાડીમાંય મા બાપના આશીર્વાદ. શું કામ? દુનિયાની અંદર જો મા બાપના આશીર્વાદ લાગી જાય ને તો જે એના આશીર્વાદનું ફળ મળે ને સાહેબ, આજે હું કાંઈ જે કાંઈ કલાકાર સાથે બેન્જો, એ મા બાપના મારી ઉપર કાંઈક આશીર્વાદ છે. એટલે ભૂલો ભલે બીજું બધું, મા બાપને કદી ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર એના દેહ વિસરશો નહીં. એટલે શરૂઆત બાપથી કરવી છે. શું કામ? ઇન્દ્ર ભારતી બાપુની કલમે લખાયેલી તરસથી મારે શરૂઆત કરવી, પછી માને પણ યાદ કરવા છે અને મને કાંઈ જે કાંઈ પરમાત્માએ કળા દીધી છે એ પણ રજૂ કરી ધૂનના દોર તરફ જવું છે. ધૂન પણ બોલ્યું. એટલે આ ધરતીની અંદર સાહેબ બાપ કેવો હોય એના માટે એક કડી બોલ્યું છે. શું કે? ઘેરો વડલો ને ઘેરી છાયડી રે લો, ઘેરા રે કુટુંબમાં મારો બાપ રે મીઠો છાંયડો રે મારા બાપનો રે લો. નાના હોય ને સાહેબ, આંગળી પકડી તી મારા બાપની રે લો, ચાલુ હું તો ડગુ મગુ ચાલુ રે મીઠો ટહુકો રે મારા બાપનો રે લો. ધીરુભાઈ, રાતના 12 વાગ્યા હોય, 1 વાગે કદાચ દીકરો બહાર ગયો હોય ને તો બાપ જાગતો હોય, માં જાગતી હોય, મારો દીકરો હમણાં આવશે, હમણાં આવશે. સાહેબ, ઈ મા બાપ છે. નાના હોય ત્યારે શું કહે? ટુકડામાંથી ટુકડો મને આલતા રેલો, ભૂખ્યો નથી સુવરાયો દિવસ રાત રે મીઠો હાકલો રે મારા બાપનો રેલો.
સાહેબ, બધાને કાયમના માટે કાર્યક્રમમાં એક મેસેજ આપું છું અહીંથી કે સાહેબ, મા બાપ જીવતા હોય ને ત્યાં સુધીમાં કાંઈક એવું નામ મેળવી લેજો સાહેબ. કારણ મારે તો પપ્પા હાજર નથી ત્યારે ખબર પડી કે દુનિયા હું છે સાહેબ. પણ દીકરો ગમે એવો હોય, ગમે તે ઘટના બની ગઈ હોય, પણ સાહેબ એક જ વાત બાપ કાયમના માટે દીકરાને કહેતો હોય, શું કહે? ઉપાધિ કોઈ તું કલમા, હજી તારો બાપ બેઠો છું, હજી તારો બાપ બેઠો છું. ગમે એવો બાપ હોય સાહેબ, શહેરમાં દીકરો ગયો હોય, ગમે મુશ્કેલીમાં આવી ગયો હોય ને આપણા દેહની અંદર આવી જાય ને ગામડાની અંદર બાપ રહેતો હોય સાહેબ, ભલે ખેતીનું કામ કરતો હોય, મજૂરી કામ કરતો હોય, પણ બાપ એક જ દીકરાની પડખે જઈને એટલું કહે, બેટા ઉપાધિ કોઈ તું કરમાં, હજી તારો બાપ બેઠો છું, હજી તારો બાપ બેઠો છું. 1101 જયરાજભાઈ દેવરાજભાઈ નાકરાણી એ ધ્વનિમાં આપે છે સાહેબ. જોરદાર તાળી વધાવો સાહેબ. એટલે વધારે વાત નથી કરી, સમય જાજો નથી આપણી પાસે, પણ જીવનની અંદર સમજણ આવી જાય ને સાહેબ, દુનિયામાં બેડો પાર છે સાહેબ. પરમાત્મા પાસે, કાળિયા ઠાકર પાસે એક જ માગ્યો, હે પરમાત્મા, કલાકાર બન્યો પણ એવા પ્રોગ્રામ આપજે કે આવા પ્રોગ્રામ આવજો. કદાચ નવરાત્રીનો કલાકાર છું પણ એમાં ગાવા ગયો હોત ને તો એના ડિસ્કો દાંડિયા થાય સાહેબ. પણ આજે જે કાંઈ સ્થળે આવ્યો ને જે સ્થાન આવ્યો ને સાહેબ, બહુ બરોબર જ આવ્યો, કેમ કે માની પાછળ કાર્ય છે સાહેબ. પણ આજના જ સમયની અંદર જોવો છો કે સાહેબ, દીકરાના લગ્ન થાય, થોડોક સમય થાય દીકરો નોખો થઈ જાય. એના માટેની એક બે કડી મારે બે ઘટનાની વાત કરી સાહેબ, બહુ સમજવા જેવી વાત છે આ. કારણ કાર્યક્રમ કરવા બધી વાત હાસી છે સાહેબ. આની અંદર મેં વાત કરીને એમ ભજન હોય, સત્સંગ હોય, ગમે ત્યાં હોય, એમાંથી બે શબ્દ લાગી જાય ને તો આજ ધૂન છે ને ભજન થઈ જાય. એટલે ટૂંકમાં મારે વાત કરી, જાજો સમય નથી સાહેબ. દીકરાના લગ્ન થઈ જાય, નાનપણથી દીકરાને મોટો કર્યો હોય અને દીકરો જ્યારે એના ઘરે વવારું આવે ને દીકરો જે નોખો થઈ જાય ને એના માટેની બે ઘડીની મારે એક વાત કરવી છે સાહેબ.
એક મેળાની અંદર બે જણા પંડોપંડ, એક નાનું એવું બાળક, એક દીકરો મેળામાં ગયા ને ધીરુભાઈ મેળો જામેલો. આ બધા નોખા થાય ને એના માટેની વાત છે, બહુ સમજવા જેવી સાહેબ. જો આ વાત મગજમાં બેસી જાય ને તો દુનિયાની અંદર એવું કોઈ વસ્તુ મોત પણ આગું જાય. દીકરો ગુમ થઈ ગયો, પોતાની માં કલ્પાન કરવા મળી, રુદન કરવા મળી, મારો દીકરો ક્યાં, મારો દીકરો ક્યાં. પણ ન્યા આજુબાજુમાં માઇક સિસ્ટમ, સાઉન્ડ સિસ્ટમ લગાવીને એમાં એલાઉન્સ કરવામાં આવ્યું, દીકરો કોઈને મળી જાય તો આ બેન બહુ રોઈ રહ્યા છે, તો તાત્કાલિક દીકરો મળી જાય. ટૂંકમાં વાત કરું ધીરુભાઈ, દીકરો તો મળી ગયો, દીકરો મળી ગયો. પોતાની માં વાલ કરવા મળી, કલ્પાન રુદન કરતી હતી, એમાંથી હસવા મળી, મારો દીકરો મને મળી ગયો. પણ વાત હવે સમજવા જેવી છે. દીકરો મળી ગયો પણ દીકરાનો બાપ ધ્રુસકે ધ્રુસકે રોવા મળ્યો સાહેબ. પોતાની પત્ની કહેવા મળી, સ્વામી દીકરો તો મળી ગયો, તમે શું કામ રોવો છો? ત્યારે એ વ્યક્તિ એટલું કીધું, ગાંડી રોઉં છું એટલા માટે તારો દીકરો મેળામાં થોડી વાર માટે ગુમ થઈ ગયો અને તું એટલું બધું કલ્પના કરવા મળી, તો મારા માન મારા બાપથી તે મને 15 15 20 20 વર્ષના નોખા કર્યા, ઈ કેટલું રોયા. એટલા માટે સાહેબ કાયમના માટે કહું છું કે ભૂલો ભલે બીજું બધું, મા બાપને કદી ભૂલશો નહીં. મા બાપનો એક પણ આહુડું જો પડી જશે ને તો દુનિયાના એવા કોઈ દેવી દેવસ્થાન નથી કે તમને બસાવી શકે સાહેબ. અને હું કાંઈ જે કાંઈ બોલી રહ્યો છું સાહેબ, મને જે કાંઈ પરમાત્માએ કળા આપી છે, હું મા બાપની સેવા કરી અને આજે તમારી સામો બેઠો છું. મારું ગામ નેસડી છે, કદાચ ગામમાં જઈને પૂછશો, મેં મારા મા બાપનું આજ સુધીમાં ક્યારેય એવું કામ નથી કર્યું, એવું ક્યારે મારો કોઈ વસ્તુની વાત એવી નથી કે મારા મા બાપ કલ્પાન કરે, રુદન કરે. હંમેશા માટે એને ખુશ કરું છું સાહેબ. એટલે હું તમને કાયમના માટે એક કલાકાર તરીકે એટલું બોલું છું, ઉંમર નાની છે સાહેબ, પણ મને એક વસ્તુ સમજાઈ ગયું, 80 વર્ષે જે સમજાય ને અત્યારે સમજાઈ ગયું સાહેબ, દુનિયામાં કાંઈ નથી. કોરોના આવ્યો ત્યારે બધી ખબર પડી ગઈ, કોઈ કોઈનું કોઈ નથી સાહેબ. જેટલું થાય એટલું હરિનામ લઈ લો, ભજન કરી લો, કીર્તન કરી લો, ક્યારે શું થવાનું છે કાંઈ નથી સાહેબ. જ્યાં સુધી તમારો સમય સારો હોય છે ત્યાં સુધી દુનિયા તમારી છે સાહેબ, એની ઈ જ દુનિયા તમને. અને કાંઈ વધારે કરતું આપણે જવું નથી. રામાયણની અંદર એક નજર કરી લો સાહેબ, ત્યાં કોઈ બહારનો વ્યક્તિ જ નથી આખી રામાયણની અંદર સાહેબ. બધા પ્રસંગ જોઈ લઈએ તો એમાં સમજવા જેવું છે. પણ માને મારે એક કડીમાં યાદ કરવા છે, માં કેવી હોય સાહેબ? હૈયું રે હે માળો માતું દયાનો મીઠો દરિયો જો, અમી વર્ષે આખડિયું ને વર્ષે હાડી લીજો, કે દાન કે જગ આખું તોલું મારી તારી તોલે કોઈ ના આવે. મા મારી જન્મની દેનારી માં, મા મન તારી યાદ બહુ આવે. લાડુ રે લડાવે જાણે જશો માનો જાયો, મા તારા પાલવના છાયા જેવો, મા મન બીજે મળશે નહીં મુને સાયો. ગમે એવા એસી રૂમમાં બેઠા હોય પણ માના ખોળાની અંદર હુતા હોય ને એ જે ઊંઘ આવે ને સાહેબ, એવી દુનિયાની અંદર ક્યાંય નથી. એટલે મને જે કાંઈ પરમાત્માએ કળા આપી છે એ પણ રજૂ કરવી છે. કંઠ એક અવાજ અને એ ક્યારે આપ્યું કે મને મારી માથે મા બાપના આશીર્વાદ છે. આવું કાંક સત્યના માર્ગે હાલ્યા હોય, આવી કાંક ધૂન હોય, એની અંદર મેં કાંઈ સેવા કરી હોય સાહેબ. અને આ દુનિયા પ્રૂફથી હાલે. કદાચ કોર્ટમાં કેસ ગયો હોય ને ધીરુભાઈ, તો પેલા પ્રૂફ જોઈ. એમ મારી માથે શું કાંઈ મા બાપના આશીર્વાદ, હું કલાકાર છું એવી કોઈ વાત નથી, પણ મને મારી માથે કેવા મા બાપના આશીર્વાદ છે એ હમણાં તમને રજૂ કરી દેવા. શું કામ? જે કલાકારોની ફી 2.5 લાખ, 3 લાખ, 4 લાખ ને 5 લાખ સુધી છે, એવા કલાકારને મારા અહીંથી રજૂ કરવા છે. પણ થોડી વાર માટે આવો પ્રસંગ છે, બે ધૂન બોલી અને પછી આપણે બધા અવાજ તરફ જવું છે. તારે શું કહે? એટલે ભજન કરી લ્યો. આ ધૂન હું કે કોણ જાણી શકે કાળ. તાળી પાડજો ભાઈ બધા, કારણ એક જીવાત્માની પાછળ બધાયને કહેવાનું છે. કારણ છે કે આપણે બધાની ટિકિટ બુકિંગ થઈ ગયેલી જ છે. હા, બધાની ટિકિટ પાક્કી છે, ફાઇનલ છે, બધાની એક માર્ગે જવાનું છે. પણ જો કદાચ મેં વાત કરી કાયા કાચની પૂતળી ઠુમકે ભાંગી જાય, પણ જો આવી રીતે રામના નામથી મઢી લ્યો કદી કટકા ન થાય. હવારમાં કોને ખબર કોનું આમાંથી શું થવાનું, હજી કોઈને ખબર, રાજા રાવણની ખબર નહોતી. એટલે તાળી પાડી અને હરિનામ લઈએ. ત્યારે શું કહે? કોણ જાણી શકે કાળને સવાર કાલ કેવું જાશે. આ કાયામાંથી હંસલો રે ઓશિતાનો ઉડી જાશે. તારા મોટા મોટા બંગલા રે, મોટર ને ગાડી વાળી, હે તારા મોટા મોટા બંગલા રે, મોટર ને ગાડી વાળી.
તારા મોટા મોટા બંગલા ને મોટર ને ગાડી વાળી.
આ બધી માયા મૂડી, બધી માયા મૂડી મેલીને ખાલી હાથે જાવું પડશે.
બધી માયા મૂડી મેલીને ખાલી હાથે જાવું પડશે.
કોણ જાણી શકે કાળને રે, સવાર કાલ કેવું જશે.
કોણ જાણી શકે કાળને રે, સવારે કાલ કેવું થશે.
તારો દેહ રૂપાળો રે, નહીં રાખે ઘરમાં ઘડી.
તારો દેહ રૂપાળો રે, નહીં રાખે ઘરમાં ઘડીએ.
એ તારા સગાને, તારા સગાને સંબંધી રે, થોડા દીમાં ભૂલી જાશે.
તારા સગાને સંબંધી રે, થોડા દીમાં ભૂલી જાશે.
કોણ જાણી શકે કાળને રે, સવાર કાલ કેવું જશે.
કોણ જાણી શકે કાળને રે, સવારે કાલ કેવું થશે.
તારી હાસી ખોટી વાણી રે, વાણી આ જગમાં નહીં.
તારી હાચી ખોટી વાણી રે, વાણી આ જગમાં રે છે.
એ તારો પંખીડાનો, તારો પંખીડાનો માળો રે, પલવારમાં વિખાઈ જશે.
તારો પંખીડાનો માળો રે, પલવારમાં વિખાઈ જાશે.
એ તને મળ્યો રૂડો મન રે, બાંધી લેને ભવનું બાથું.
તને મળ્યો રૂડો મન ખોને, બાંધી લેને ભવનું ભાતું.
પણ સાહેબ, બીજી ધૂનમાં શું કે? કોઈ જાશો ના એવાને આંગણે,
કોઈ જાશો માએ વાને આંગણે રે.
હે મેલ મોટા ને મન જેના સાંકડા રે,
મેલ મોટા ને મન જેના સાંકડા રે.
જેના મુખમાં નહીં રામનું નામ છે રે,
જેના મુખમાં નહીં રામજીનું નામ છે રે.
જાશો ના એવાને આંગણે રે,
જાશો માએ વાને આંગણે રે.
કદી સારા ન કામ થાય હાથથી રે,
કદી સારા ન કામ થાય હાથથી રે.
જેની તિજોરીમાં ગરીબોની આઈ છે રે,
જેની તિજોરીમાં ગરીબોની આઈ છે રે.
જાશો ના એવાને આંગણે રે,
જાશો માએ વાને આંગણે રે.
એ અંદર મેલા ને બાર જોને ઉજળા રે,
અંદર મેલાને બારથી ઉજળા રે.
નામ મોટા ને કામ જેના કાળા રે,
નામ મોટા ને કામ જેના કાળા રે.
જાશો ના એવાને આંગણે રે,
કોઈ જાશો માએ વાને આંગણે રે.
જમ જેવા મહેમાન જેને લાગતા રે,
જમ જેવા મહેમાન જેને લાગતા રે.
જેની વાણી માં નહીં આદર ભાવ છે રે,
જેની વાણી માં નહીં આદર ભાવ છે રે.
અમે ડાયા ને બીજા બધા મૂર્ખ્યા રે,
અમે ડાયા ને બીજા બધા મૂર્ખ્યા રે.
જેના અંતરમાં હોય અભિમાન છે રે,
જેના અંતરમાં હોય માન છે રે.
કોઈ જાશો ના એવાને આંગણે રે,
જાશો માં એવાને આંગણે રે.
રામ બોલો શ્યામ બોલો, મુખમાં જીભ છે કે નહીં?
રામ બોલો શ્યામ બોલો, મુખમાં જીભ છે કે નહીં?
બંને હાથે તાળી પાડો, હાથમાં જોર છે કે નહીં?
જમણા હાથે તાળી પાડો, હાથમાં જોર છે કે નહીં?
મીરાબાઈએ ભક્તિ કરી, તમને ખબર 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 છે કે નહીં?
વાલે મારે, વાલે મારે, વાલે મારે, વાલે મારે ઝેર પીધા, તમને ખબર છે કે નહીં?
વાલે મારે ઝેર પીધા, તમને ખબર છે કે નહીં?
વિદુરજીએ ભક્તિ કરી, તમને ખબર છે કે નહીં?
વિદુરજીએ ભક્તિ કરી, તમને ખબર છે કે નહીં?
વાલે મારે ભાજી ખાધી, તમને ખબર છે કે નહીં?
વાલે મારે ભાજી ખાધી, તમને ખબર છે કે નહીં?
રામ બોલો શ્યામ બોલો, મુખમાં જીભ છે કે નહીં?
રામ બોલો શ્યામ બોલો, મુખમાં જીભ છે કે નહીં?
પણ સાહેબ, આખી દુનિયાની વાત કરીએ તો આ દુનિયામાં, આ ધૂનની અંદર બહુ આ દુનિયા વાહ વાહ રે દુનિયા મતલબની,
વાહ રે દુનિયા મતલબની.
આ દુનિયામાં કોઈનું કોઈ નથી.
દુનિયામાં કોઈનું કોઈ નથી.
દશરથ ને ચાર ચાર દીકરા હતા.
દશરથને ચાર ચાર દીકરા હતા.
જ્યારે મરણ થયું ત્યારે એ કે નહીં. વાહ વાહ રે, વાહ વાહ રે દુનિયા મતલબની.
વાહ રે દુનિયા મતલબની.
મીરાબાઈ ને જાજી સખીઓ હતી.
મીરાબાઈને જાજી સખીઓ હતી.
મીરાબાઈ ને જાજી સખીઓ હતી.
મીરાબાઈને જાજી સખીઓ હતી.
જ્યારે જરા પીધું ત્યારે એ કે નહીં. વાહ વાહ રે, વાહ વાહ રે દુનિયા મતલબની.
વાહ વાહ રે દુનિયા મતલબની.
દ્રૌપદી ને પાંચ પાંચ પતિ હતા.
દ્રૌપદીને પાંચ પાંચ પતિ હતા.
દ્રૌપદી ને પાંચ પાંચ પતિ હતા.
દ્રૌપદીને પાંચ પાંચ પતિ હતા.
જ્યારે શિરા લૂંટાણું ત્યારે એ કે નહીં. વાહ વાહ રે, વાહ વાહ રે દુનિયા મતલબની.
વાહ વાહ રે દુનિયા મતલબની.
દુનિયામાં કોઈનું કોઈ નથી.
કોઈનું કોઈ નથી.
રામચંદ્ર ને ચાર ચાર ભાઈઓ હતા.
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 જ્યારે સીતા હરણ ત્યારે એ કે નહીં, વાહ વાહ રે, વાહ વાહ રે, દુનિયા મતલબની.
વાહ રે દુનિયા મતલબની.
દુનિયામાં કોઈનું કોઈ નથી.
દુનિયામાં કોઈનું કોઈ નથી.
રાવણ ને જાજી સેના હતી.
રાવણ ને જાજી સેના હતી.
જ્યારે રણમાં રોળાયો ત્યારે એ કે નહીં, વાહ વાહ રે, વાહ વાહ રે, દુનિયા મતલબની.
વાહ રે દુનિયા મતલબની.
આ દુનિયામાં કોઈનું કોઈ નથી.
દુનિયામાં કોઈનું કોઈ નથી.
નરસિંહ મહેતા ને જાજા ભક્તો હતા.
નરસિંહ મહેતાને જાજા ભક્તો હતા.
નરસિંહ મહેતા ને જાજા ભક્તો હતા.
નરસિંહ મહેતાને જાજા ભક્તો હતા.
જ્યારે જેલમાં પુરાયા ત્યારે એ કે નહીં, વાહ વાહ રે, વાહ વાહ રે, દુનિયા મતલબની.
વાહ વાહ રે દુનિયા મતલબની.
આ દુનિયામાં કોઈનું કોઈ નથી.
દુનિયામાં કોઈનું કોઈ નથી.
સખુબાઈ ને જાજી સખીઓ હતી.
સખુબાઈને જાજી સખીઓ હતી.
જ્યારે ઓરડે બંધાણા ત્યારે એ કે નહીં, વાહ વાહ રે, વાહ વાહ રે, દુનિયા મતલબની.
વાહ વાહ રે દુનિયા મતલબની.
આ દુનિયામાં કોઈનું કોઈ નથી.
દુનિયામાં કોઈનું કોઈ નથી.
ધૂનના દરરોજ તરફ જ્યાં પણ મારે જે કાંઈ મને પરમાત્માએ કળા આપી છે સાહેબ.